બનાસકાંઠા વડગામ ખાતે ખેડૂતો દ્વારા અપાયેલ ભારત બંધની મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. બનાસકાંઠા વડગામ તાલુકા મથક ખાતે ખેડૂતો દ્વારા અપાયેલ ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો, જેમાં વડગામ તાલુકા મથક ખાતે નાના મોટા દુકાનદારો, વેપારીઓ દ્વારા સ્વયંભૂ ધંધા રોજગાર બંધ રાખીને સમર્થન આપ્યું હતું. જ્યારે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દેવસિંહ ડાભી તેમજ વડગામ તાલુકા કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ દેવસિંહ ભાટી, વડગામ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ યાસીન ખાન ખોખર, ડીએમ પટેલ, અયુબ ખાન લોહાણી, મહેશભાઈ પરમાર અને ઉસ્માનભાઈ મંસૂરીની વડગામ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોને કાર્યકરો બજારમાં વિરોધ કરે તે પહેલા જ અટકાયત કરવામાં આવી હતી. જ્યારે વડગામ તાલુકા પીએસઆઈ અલ્પેશ દેસાઈ દ્વારા વડગામ તાલુકા મથક ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
વડાપ્રધાનશ્રીને અમારી વિનંતી છે કે આ ખેડૂતો માટે કાળો કાયદો જે ઘડ્યો છે, આમ બી ખેડૂતને આમ પ્રજા બહુ દુઃખી છે. જીએસટી પછી એના અગાઉ નોટબંધી, આ બધા કારણે પ્રજા બહુ દુઃખી છે, બહુ એને જેની કોઈ સીમા નહીં એટલી દુઃખી છે. અને નવા નવા કાયદા લાવી અને પ્રધાનમંત્રી જનતાને ખરેખર દુઃખી કરી રહ્યા છે, એટલે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને કોંગ્રેસ આ કિસાનો સાથે છે અને રહેવાની છે. આવા કાળા કાયદા પાછા ખેંચો એવી અમારી વિનંતી છે.